અરે કેમ મારું કયું છે?
હીટીને.
લાઈક કરજો. બાય બાય. હાલો, ઢીકો ખાવા તૈયાર થઈ જાય. પાછો ઢીકો ખાવા તૈયાર થઈ જાય આપણે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મોજમાં ને પુસ્તક મોજમાં ને શિવું નહીં, મોજે મોજ. આજ તો શિવુએ બે બે ચોટલી વારી. હું માથું છોડતી હતી તો શિવુએ શું કીધું? કેટલી ચોટી વારવી? મને કે બે બે, એકલી એકલી કીધું. મને કે બે બે ચોટી વારવી. હાલો, મેં કીધું બે વાર તો. હવે રેડી થઈ ગઈ. પણ છે ને ઓલી પાંચ બે કદમના ક્યારે બાકી રહી ગયા હતા ને કાલ પીવરાવવાના, પપ્પાએ છે ને અટાણે 8:30 લાઇટ આવી ને તો એ મોટર ચાલુ કરી દીધી હતી. એ અટાણે બસ મોટર બંધ કરવા ગયા. આગળ મોટર બંધ કરીને દાદા તને મૂકી જાય ને આજ શિવુએ એક જ વાત પકડી, કાકા મૂકી જાય, કાકા મૂકી જાય. બસ કાકા તો છે ને તૈયાર થઈને નીકળી ગયા છે. પછી એને મોડું થઈ જાય ને તને મૂકવા આવે તો, એટલે એ તૈયાર થઈ ને નીકળી ગયા. તોય હજી શિવું એમ કહી, કેમ કહી? કાકા મૂકી જાય, કાકા મૂકી જાય. શિવને બે ચોટી કેવી લાગે? અસલ લાગે. હાલો, મને વાલા કરી લે. જો દાદા આવી ગયા પાછા. હાલ વાલા કરી લે મને. આપણે બેગ ને લઈ આવી. હું તને, એ હું તને, જો હું તને, જો તને.
ના ના.
કઈ નહીં, હાલ નથી કરું તો હું એઠી ઉતારી મૂકું. તો ગંધારી છે ને. હાલ હું એઠી મૂકી દઉં. હાલ હાલ. એ કરી લીધું, કરી લીધું. ના, હું તો ગંધારી છે, હું તને નહીં અડું. ના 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 ના, હું નહીં તેડું, હું નહીં તેડું. ના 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 ના. તેડું? હે, તેડી લઉં. ના ના ના, હમણાં મને વાલા નથી કરવા દેતી, ખબર છે ને? ખબર છે ને? હા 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 હા. હાલ તેડો, હાલ હાલ હાલ. બાય બાય દીકુ.
Bye bye.
Bye bye માર દીકુ. પછી વાહ, કેટલા વાગે શિવ પાછી આવશે? 12:30, 12:30. શિવ, આમાં કંઈક કહેવાનું હોય એ તો કહી દે. એ નહીં, આમાં કંઈક કહેવાનું હોય ને, શું કહેવાનું હોય? લાઈક કરજો. બાય બાય. હાલો.
જો દાદા હવે સ્કૂટર કાઢીને તું અહીંથી બેસી જા તો હું ડેલો ખોલ. બાયણેથી બેહું?
ના, માય.
બાયણેથી.
માય.
બસ ઊભી જાય સાઈડમાં. હા, તો પપ્પા છે ને સીવુન મૂકી ને બસ જાહે રાણાવાવ, થોડુંક શાકભાજી લેવાનું છે ને તે લઈ આવશે. પૂછતા હતા શું શું લેવું, કે ટમેટા લેવા છે, ફૂલકોબીન. મમ્મી કે ફૂલકોબી ને રીંગણા પડાય કે એ સિવાય બીજું ગમે લઈ લેજો. ગમે એમ કીધું ને.
મારે ઈ કે તેલનો ભાવ ને પૂછવા જાવ, તપાસ કરવા.
તપાસ કરો.
તેલ લેવું જોઈએ ને હવે.
હા, હવે લેવું જો.
છેલ્લો ડબ્બો છે.
હા, કેમ કે છે ને 2 વર્ષથી તો આપણે માંડવી વાવતા ને ન કરતા આપણે જે બી ને બીબડીને હોય ને એનું તેલ કઢાવીએ થોડીક માંડવીને રાખીને આખા વરસનું. આમ આપણે ખબર હોય કે એટલું જોહે તો કઢવી લઈએ. પણ હવે 2 વર્ષથી તો લઈએ છે એટલે પછી ઘાણીએ તપાસ કરી આવીએ કે ક્યાંથી.
હા, સીધું ગાણેથી જ લઈ લે.
હા, ઘાણેથી જ લઈ લઈએ સીધું. એટલે હવે તપાસ કરી આવશે, નકર પછી કંડોળ પરવા કંડોળે જ લીધું હતું ને.
પરવા કંડોળેથી લીધું તો.
હાથી તપાસ કરી આવશે ને શાકભાજીને એવું લેવા જવાનું જ ગયા. મમ્મી નાલે છે સાણ થાપવાનું, હજી તો અહીં હમું કરે છે, વાં થાય છે બાયણે. હાલે હાલ આ બાજુ હાલ, આજ પરોઠાનો વારો છે. હાલો હાલે. એટલે તને ટાઈટ લાગી, તને ટાઈટ લાગી, ટાઈટ લાગી રહી. આજ વેલી છે ને બાયણે જરીક વેલેરા કાઢ નાખ્યા. હમણાં આવશે અસલનો તડકો તુલસી, હમણાં અસલનો તડકો આવશે. હા હા, હમણાં અસલનો તડકો આવશે, પછી બેસી જજો. બેસી જા તો છોડું, બેસી જા, બેસી જા. કેમ બેહવાનું? હા એમ ઉભો રહે. બસ હાલો જાઓ, ભાગો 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 ભાગો. સાહ પીવી કા હજી તો તાર 11 વાગ્યા ને હવે છે ને જો લહણ ફોલવું છે. લહણ વાર ચટણી બે દી પહેલા તો વધારે ફેરવી હતી, પણ એમાં એવું થયું ને કે પાઉંભાજી બનાવી હતી, એમાં એ વધારે જોઈએ. હા, એમાંય કીધું હતું કોમેન્ટ કરીને કે એમાં લસણવાર ચટણી કિરણબેન ન નખાય, પણ અમને છે ને ગમે એમાં લસણવાર ચટણી ભાવે, લસણ વગર નથી મજા આવતી. એમ થાય કે નકર એમ થાય કે નકરો હશે ને ચટણીનો જ આવે છે, એટલે એકેય શાક અમે લસણવાળી ચટણી વિના ન કરીએ. હા, કદાચ લીલી ડુંગળીને ખારિયા, કઈ ડુંગળીને ખારિયા હોય ને તો નાખું હું, બાકી તો છે ને લસણવાળી જોઈ તે છે ને એમ વધારે જોઈએ. એટલે બધાને જો કે અલગ અલગ ઘરમાં બનતું હોય એટલે એવી રીતના કહેતા હોય, ન ખાતા ન ભાવે ને ખાતા એને ભાવે. ને પાછી કાલે પરોઠા ભેરી ભાવેશભાઈને ટમેટાવાળી ચટણી ખાવી હતી, એટલે પછી કાલે છે ને ચટણી લસણવાળી વપરાઈ ગઈ હતી, એટલે હાવ ખાલી થઈ ગઈ હતી આકડી. એટલું લસણ ફોલીને ચટણી ફેરવી લઈ. મમ્મી છે ને મકાઈ વાટવા ગયા લાગે, એ આવે તો ખબર પડે કેવાનું શાક બનાવવું છે. એ આવે છે મમ્મી. તો આજ છે ને જો ફુલાવરનો વારો આવી ગયો, ફુલાવર મમ્મી કે બનાવી નાખીને મારે લહણ એટલું ફોલાઈ ગયું, એટલે પેલા ભેરવી નાખો ને પછી બીજું ફોલીએ.
હા, શાકનો ટાઈમ થઈ જાય.
હા, નકર શાકનું મોડું થઈ જાય પછી. મમ્મી સીતારામ બાકી છે.
હા, જય જય શ્રી કૃષ્ણ, સીતારામ. એ ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું વાતમાં ને વાતમાં.
હા.
છે ને શિવને તેડવા ગયા પપ્પા, 12 વાગે આવતા રહ્યા હતા શાકભાજીને લઈને. તેલનો તો હજી કઈ બોલ્યા નથી, તપા કરી હોય કે ન કરી હોય, આવીને કઈ વાત નથી કરી. તરત થેલી મૂકી ને પાછા શિવને તેડવા વૈયા ગયા. એટલે તેડવા જવાની હજી વાર હતી, 12:30 વાગ્યા ટુકડા જાય, પણ પાછા તરત જ છે ને વૈયા ગયા. તે હવે બધુંય મૂકી દીધું ફ્રીજમાં ને પપ્પા છે ને મોટા મોટા અસલના જામફળ એવા લઈ આવ્યા. આગળ શિવું દેખીને રાજી થાય, શિવને ભાવે બહુ જ ના ને હમણાં કેદીના ખાધાય નથી જામફળ, એટલે આવીને આગળ છે ને રાજી રાજી થવાનું છે. એ આવી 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 આવી, એ આવ્યો આવ્યો મારો દીકરો આવ્યો. આય ચકલી, આય ચકલી, લા ડિસ્કો કરતી આવે, લા ચકલી, હે ચકલી, થાકી ગયો મારો દીકરો. હે આજ તાર હાટું દાદા હું લઈ આવ્યા તને ખબર છે? ખબર છે તને? હું લઈ આવ્યા કે જોઈ? હું લઈ આવ્યા? દે હું લઈ લઉં બેગ, હું લઈ લઉં દી, એ હું લઈ લઉં. રહોડામાં જઈને જોઈ દાદા હું લઈ આવ્યા તારા હાટ. દે તું થાકી ગઈ હોય હું લઈ લઉં. ઢીંગી, આ ઢીંગી, આ ઢીંગી, આ ઢીંગલી, જો તો જોતી નથી. હાલ ડાયરેક્ટ રહોડામાં, રહોડામાં. એ આડું આવ્યું, લે લે દે મને દફતર બેગ દે. હાલ રહોડામાં જોજો દાદા હું લઈ આવ્યા. થોડીક આ બાજુ હાલ. એ તું આવી ને એટલે એને છૂટવું છે હવે. હા, તું આવી જ છૂટવું છે ને. આમાં મામા કરતી આવે છે.
દાદા શું લઈ આવ્યા છે આમ?
હા, હજી તો બૂટ કાઢવાનું છે. બેહી જા અહીંયા, બેહીને કાઢ નાખ. બેહી જા, બેહીને બૂટ કાઢ નાખ. આવીને સીવું બધું એને એકલી એકલી કરવું જોઈએ ને. હે, ઘડીક વાર તો જવાબ નહીં દઈ. જોઈ, આ છોકરી ઘડીક વાર જવાબ નહીં દઈ. આમ જો તો ખરી મારે હમ. હાય, જા જા. એ કાઢી દઉં? જો, હું જ કાઢી લઉં. હું કાઢ લઉં. હમ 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 એટલે જ કહું, લે ને હું કાઢ દઉં દે. એ નીકળી ગયો. હાલો, કેવું છે? સુપર સુપર. ભાવે ને તને આ બહુ? દાદાને ખબર હતી કે શિવન ભાવે એટલે લેતા આવ્યા ને. વાલા કરીએ દાદાને. જા, એ ગઈ, એ ગઈ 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 ગઈ.
ખાઈ
દાદીને કરવું વાલા? એ મમ્મી આની ના પાડ.
ના,
દાદા ભાગ લે.
ભાગ લઈ આવ્યા એના કરે.
હું એ પાછી તા વાગ્યા ને છે ને શિવુને ઉઠાડવાની છે. એ કે મમ્મી કહે કે શિવુને ઉઠાડ, ન કરી કે એ હાંજે નહીં હુવે. એને જો ઉઠાડવી ને પપ્પા છે ને મમ્મી બપોર ઉઠ્યા ને એટલે આ બધા રાયડું નાખવા માંડ્યા કે ચોટ અંદર બાંધી હતી.
હા,
આજ છે ને એને 2 વાગ્યાના, 2-2.5 વાગ્યાના અંદર બાંધી દીધા. આજ વેલા બાંધી દીધા અંદર. હવે મમ્મી પાણી.
બે પીધું નતું પાણી, બપોરે સોયડી તો હાલી નહીં.
હા, ન્યા ખીલન ખીલન
હવે અટાણ કર લો. ખીલે ને ખીલે પીવું ન હોય કામ થાય.
ખાવાનું પીવે ઓછું આમ.
ના ના, કુંડે સોડી તો મલક પી જાય. ખીલે કરીએ પછી ખીલે ને ખીલે રેવા
એ ઢોર છે, કિલો ભીંજવી નાખશે.
પીલે હે કોણ ભાઈ.
તો છે ને જા પાણી પી લીધા ને હવે છે ને શિવુને ઉઠાડું.
હા, પછી હાંજે નહીં હોય.
<laughs> અડધી રાત 11 પાકા, 11 પાકા.
11 વાગે એ તો કહું, આજ તો હુતી વેલી કા.
આજ છે ને એ 2:30 વાગ્યાની હતી. અટાણે એની 2 કલાકની માથેની નીંદર થઈ ગઈ છે.
હા, નીંદર હારી ગઈ.
એટલે હવે એને ઉઠાડું. હમણાં મેં અહીંયા લાઇટ અંદર કરી, મેં કીધું ઉઠે કે નથી ઉઠતી. હવે એ એમ નહીં ઉઠે. હવે મને જઈને ઉઠાડું.
હા,
ઘડીક રમી લઈ. બાકી હમણાં શોર્ટ વિડીયોમાં મમ્મી ઢીકાવારી કરે છે આપણે. મમ્મી હમણાં ઢીકા બહુ મારે છે. તો અહીંયા આમ તો જો કે મમ્મીને છે ને હવે એક બે વાર કરે ને તો એક્ટિંગ ફાવી ગઈ છે, નકર તો હબાવ ખાવા પડે ઢીકા. હવે મમ્મીને બધુંય ફાવી ગયું. મમ્મીને અમે શોર્ટ વિડીયો ઉતારતા હોય ને તો એક બે વાર કહીએ ને કે આમ નહીં ને આમ કહેવાનું છે કે કરવાનું છે, એટલે હવે મમ્મી ફટાફટ કરે. પેલા અમારે બહુ વાર લાગતી, લગભગ એક એક કલાક થતી હો મમ્મી વિડીયો ઉતારતા.
હા, હવે ઢીકા મારવા તો થોડી વાર લાગે.
મમ્મી કે ઢીકા મારવા થોડી વાર લાગે. પેલા અમારે વિડીયો ઉતારતા એક એક કલાક થતી શોર્ટ.
આમ તો ન મરે પણ આમ મારી દઈએ.
ઓય બાપરે, કયો તો પાછું કયો તો.
આમ ન મરાય પણ આમ મારી દઈએ.
મમ્મી હહવાન થાય છે અમારે, હહવાન થાય છે. એકાદી ડોલ તો માન પીધ.
હા, બે ડોલ.
બે ડોલ.
ટાઢું લાગતું હોય ને, બરફ જેવું છે પાણી.
ટાઢું લાગે બાપુ કુંડા. અરે કેમ ઠીકા મારતા હોય કયો છે? શિવ શિવ કેવી કર? શિવ તો વાહે દોડા દોડી જ કરે.
શિવું ને મજા આવે.
શિવને મારવાનું ને દોડવાનું જ મજા આવે. મમ્મી ઠીકો મારે, કેમ મારો કયો છે?
શિવું હોય તો મજા આવે. હીટી ને.
હાલો હું ઉઠાડું. હે હજી તો ઉઠાડવા જતી હતી તાતા એ બાયણે આવી એને મમ્મી શિવ હાટું છે ને એ આજ બપોર મમ્મી છે ને બાયણ બાન ઓલી ભેહું બે હે ને તે નેવરા હતા તે કે હાલી કે હું જાઉં ઘડીક વાર. તે અહીંયા બાયણે ભેરું કરીને સાણ નાખ દીધું,
આય નાખ્યું અંદર.
અંદર નાખ્યું. હા અંદર નાખ્યું છે એ રહ્યું.
વળી કે આ મેં કીધું હારું વંડી ઠેકાડી.
હા હા વંડી ભર તે બાયણે સાણ હતું તે મમ્મી કે ખાતર થઈ જાય. બપોર ગયા હતા તે અંદર જ આપણે વંડી પર નાખી દીધું ને અહીંયાથી છે ને એટલા બધા જો સીવું હાટું ઓલા લઈ આવ્યા બદામના ઠરિયા. આ ઘતનીને બહુ ભાવે ને, એમાંથી બી નીકળે ઠરિયો ભાંગીએ એટલે શિવુને કેવા ભાવે?
બહુ.
બહુ ભાવે. થોડીક વાર પછી શિવ મૂડમાં આવે ને તો આપણે ભાંગીએ, બરાબર? રાજી રાજી થઈ ગઈ ને તો કેટલા ઠરિયા છે કે તો ખરી
બહુ.
બહુ ઠરિયા છે બહુ. જા જ આ ભાઈ ભાઈ હવે ને હે
આ તો દે. હાલો ભાઈ.
આજે ભાવેશભાઈ ડ્યુટી મમ્મી કરે. ભાવેશભાઈ ડ્યુટી મમ્મી કરે આજે મોરલા ભગાડવાની.
આ તો જો હલવાઈ નથી દેતો.
મમ્મીનો એટલો ઊંચો અવાજ છે તો એ માન જવાબ નથી દેતા. ભાવેશભાઈ થોડી થોડીને ભગાડતા. મકાઈ પીવરાઈ ગયેલ છે, આગળ જવા હે નહીં. શિવ અમારી વાહ વાહે. ભાવેશભાઈ આજ જરીક મોડેરા આવ્યા છે, આગળ જ આવ્યા છે. દી હાથમાં આવ્યો, હાથમી જ ગયો છે. મમ્મી રાડ જતા જતા મમ્મીનો અવાજ ના સાંભળે તો મારો ક્યાંથી સાંભળે?
હજી તો બાકી ચાલે.
કેમ શિવું કરે? કેમ કરે? કેમ કરે? કઈ દે એકવાર. ઈ શિવું ને છે ને કાકા મારે ભગાડવા આવે તો જ મેળાવે, થોડી થોડીને ભગાડે. એમ એમ ગલિયા તું ભગાડી આવતો હોય તો અમારે કામ જોઈએ.
હા, ખોટા ખોટો ધોળે.
ઉઈડા નહીં, હમણાં ભાગી ગયા ઓરડી તારા ઉઈડા નહીં.
તો હજી આવે એનું નક્કી નહીં.
હજી આવે છે તા ખરી. આય હાલો ભાગો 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 ભાગો, હટ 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 હટ, ઘેર ભાગો ઘેર ભાગો. હાલો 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 હાલે ગલિયા હાલ રાજા, હાય રાજા હાલ.
હાલે હાલ.
હાલો હવે છે ને શોર્ટ વિડીયો ઉતાર લઈએ પાછા છે ને, પાછા શોર્ટ વિડીયો ઉતાર લઈએ ને ઢીકો ખાવા તૈયાર થઈ જાય. પાછો ઢીકો ખાવા તૈયાર થઈ જાય આપણે.
અટાણે પતંગ ઉડાડે.
આજ ભાઈ તમારી ડ્યુટી છે ને અમે મમ્મી કરી આવ્યા.
હે, મોરલા ઉડાડીએ યાર. હે,
એ કાયમી અટાણે આવે આવે ને આવે.
એટલે તમે આજે
એનું ટાણું હોય ને હવારાના.
આજ તમે જરાક મોડા થઈ ગયા છે એટલે પછી અમે કરી આવ્યા તમારી ડ્યુટી.
મોડા થઈ. હે,
હા ભાવેશભાઈ આવે ને સીવું ને તમે આવો ને એટલે આને બસ રાજાને તો મજા આવી જાય.
રાજા, રાજાને મજા આવી જાય. એ એ એ મારાય બટકા ભરા એટલે. બેજા,
હાથ કર દે.
બેજા. જો કેમ સાનું મોનું થઈ ગયું.
ઊંચે અવાજે કહીએ એટલે ખબર પડે છે.